વાત પોરબંદરની. પોરબંદર ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા, જેમણે જેતપુરમાં કર્યો પ્રચાર. ગોંધરા વિસ્તારમાં ઘર ઘર સંપર્ક અભિયાન લઈ અને મનસુખ માંડવિયાએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજના અંતર્ગત લાભાર્થીઓના ઘરે ભોજન પણ લીધું. મનસુખ માંડવિયાની સાથે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય જયેશ રાદડિયા, પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટ સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત સરકારની યોજનાઓથી મળતા લાભ વિશે પણ સંવાદ કર્યો.
જનતાનો વિશ્વાસ Bharatiya Janata Party પ્રત્યે મેં જોયો, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા મેં જોઈ. એના આધારે એટલું ચોક્કસ કહીશ કે Bharatiya Janata Party 370+ અને એનડીએ 400+ સીટોથી પુનઃ એકવાર મોદીજીના નેતૃત્વમાં સરકાર બનાવશે. આપ પણ મારી સાથે હતા, આપે પણ જોયું હશે જે રીતે તમામ જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાયના લોકો પોતાના દરવાજે આવીને કુમકુમ તિલક કરીને એ ઉમેદવાર તરીકે મને આવકારતા હતા. એનો મતલબ એ થાય છે કે એ Bharatiya Janata Party પ્રત્યેનો વિશ્વાસ વ્યક્ત કરતા હતા, જે મને લાગે છે કે એ આગામી દિવસોની અંદર પુનઃ એકવાર વડાપ્રધાનને, મોદીજીને પુનઃ વડાપ્રધાન બનાવવા ઈચ્છી રહ્યા.